વાલા ભક્તજનો, કથા પૂરી સાંભળજો, ખૂબ મજા આવશે, ભક્તિ થશે, અક્ષરધામ જવાશે. કથા સરસ છે, શેર કરજો, બીજાને પણ લાભ મળે. આંગળી ચીંધવામાં પણ કલ્યાણ છે. આ purn purshotam ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તેથી બીજાને પણ લાભ મળે.
વળી એક ગામમાં સથવારો ત્રિકમ નામે સારો સત્સંગી હતો. તેને તોફાની ટુટીયાનો પ્લેગ રોગ લાગુ પડ્યો. ટુટીયાને તેના શરીરમાં પેસીને નાડીઓ તાણી લીધી, હાથપગની રગો તાણી લીધી, પરવશ થઈ ગયો, બોલતો બંધ થઈ ગયો. પછી ટુટીયુ તરત તેનો જીવ લઈને દેહ પાડીને ચાલ્યું. ત્યારે ત્રિકમે પ્રભુનું સ્મરણ કર્યું કે હે મહારાજ આવો, મારું મૃત્યુ થાય છે, આવો આવો. એવો પોકાર સાંભળીને મહારાજ માચો ભક્ત તથા વીરદાસને સાથે લઈને આવ્યા. મહારાજે ટુટીયાને કહ્યું, એ જીવને કેમ તે લીધો? એ તો અમારે શરણે છે, તેને લેવા તારે આવવાનું નથી. જો તારા મનમાં ઉગરવાની ઈચ્છા હોય તો તારે આ ગામમાં પ્રવેશવું નહીં. ટુટીયાને તગેડીને ગામ બહાર કાઢી મૂક્યું. એવા વાલાજીએ પોતાના ભક્તની રક્ષા કરી છે. ત્રિકમ ભક્તને મૂકીને ગયા અને ત્રિકમને કહેવા લાગ્યા, આજે તારા બદલે અમે પુરીબાઈને ધામમાં લઈ જશું. પછી ત્રિકમને શરીરમાંથી આવીને સહુને બોલાવ્યા અને સર્વે વાત કહી, મારે તો મુશ્કેલી ઊભી થઈ ગઈ હતી, ટુટીયુ મને લઈ ગયું હતું, તેનાથી મહારાજે મને બચાવ્યો અને ફરીથી આ શરીરમાં મૂકી ગયા. મારી બદલે હવે પુરીબાઈ પ્રભુના ધામમાં જશે. આ વાત તમે મનમાં સાચી માનજો. આ વાત સાંભળીને સહુ આશ્ચર્યચકિત થઈ ગયા. તે વખતે થોડી જ વારમાં સમાચાર આવ્યા કે પુરીબાઈએ દેહ ત્યાગી દીધો. તરત જ સાચી વાત પડી. નરનારી સૌ આશ્ચર્ય પામીને કહેવા લાગ્યા, આ તો મોટો પરચો થયો, જે પાપી હશે તે નહીં માને. હે સ્વામિનારાયણ ભક્તો, આપણે સ્વામિનારાયણ ચરિત્ર જે સાંભળ્યું જરૂર ગમ્યું હશે. લાઈક કરી કમેન્ટમાં સ્વામિનારાયણ લખી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો. આવા સ્વામિનારાયણ ચરિત્રો સાથે મળશું, ત્યાં સુધી મારા જય સ્વામિનારાયણ.